નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા ને મહત્વ સમાચારની વાત કરવાના છીએ તો અંત સુધી જોવા વિનંતી સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય બંગાળની ખાડીમાં એક બાદ એક સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે તાજેતરમાં જે બનેલું ડીપ ડિપ્રેશન હાલ ઉત્તર ભારત તરફ આગળ વધી રહ્યું છે જેને કારણે ઉત્તર અને મધ્ય ભારતના રાજ્યોમાં ભારતીય અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે ગુજરાતમાં બાવીસ અને ત્રેવીસ તારીખની આસપાસ કેટલાક વિસ્તારોમાં વરસાદ વધી શકે છે જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસાદ થોડો વધે તેવી શક્યતા રહે છે વધુ આગળ વાત કરીએ કે વાહન ચાલકો થઈ જાઓ સાવધાન જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હો તો સાવધાન થઈ જાઓ ટ્રાફિક વિભાગ વીમા વગરના વાહનો નજર પર રાખશે તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ પણ મળી શકે છે તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીરતા કરતા વીમા વિના વાહન ડેટા રાજ્યના ટ્રાફિક વિભાગ સાથે શેર કરશે આગળ વાત કરીએ કે એક માહિતી મુજબ રસ્તાઓ પર ત્રણસો પોંચ મિલિયન વાહનો છે સોળ પોઈન્ટ પાંચ કરોડ વાહનનો વીમો નથી શું છે ફાયદો મોટર વાહનના અધિનિયમ બે હજાર ઓગણીસ મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવવાનું ગેરકાયદે છે આવા કિસ્સામાં પ્રથમ વખત બે હજાર રૂપિયાના ત્રીજી વખત ત્રણ મહિના સુધી જેલ બીજો ગુનો માટે અને તેના પછી વીમા પોલિસી વિના ડ્રાઇવિંગ કરવા માટે ચાર હજાર રૂપિયાનો દંડ છે દંડ તમામ વાહનો માટે સમાન છે વધુ આગળ વાત કરીએ કે ગુજરાત સરકારનો નવો નિર્ણય ગુજરાત રાજ્યના રખડતા ઢોર અંગે સરકારે ગાઈડલાઇન જાહેર કરી છે જેમાં મહાનગરપાલિકા નગરપાલિકા વિસ્તારોમાં ઢોલનું રજીસ્ટ્રેશન સાથે ટેગ લગાવવાનું ફરજિયાત કરાયું છે તો ટેગ વગરના ઢોર પકડાશે તો ઢોરવાળાને લઈ જવાશે જ્યાં ઢોરને છોડવા માટે એક સુધી દંડ કરવા નક્કી કર્યું છે તો બીજી તરફ જાહેર રસ્તા પર ઘાસનું વેચાણ અને ખવડાવવા માટે પણ ઉપર પર સરકારે પ્રતિબંધ ફરમાવ્યો છે વધુ આગળ વાત કરીએ કે પાક નુકસાન સૌરવે કરાવવા માટે મળશે સહાય ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર સરકાર દ્વારા હાથ ધરાયેલા પાકનું નુકસાનીના સર્વેનું કામ તેજ ગતિને વધી નહીં રહ્યું છે આગળ અત્યાર સુધીમાં ઘણા બધા જિલ્લાઓ થઈ ચૂક્યા છે પાકનું નુકસાનોની સર્વે પાક નુકસાની સર્વે બાદ હવે જગ્યા જ્યાં જ્યાં વધારે નુકસાન છે ત્યાં જિલ્લાઓમાં તે વિસ્તારમાં તે ખેડૂતને સરકાર કરશે આર્થિક મદદ પ્રાપ્ત માહિતી મુજબ નવ જિલ્લાઓ અંદાજે ચાર લાખ હેક્ટર પાકને નુકસાનની સર્વે પૂરી કરી દેવામાં આવી છે મહત્વનું એ છે કે જિલ્લામાં ભારે વરસાદને કારણે ખેતી પાકોને નુકસાન થયું હતું તે નવ જિલ્લામાં આશરે ચાર લાખ હેક્ટર વિસ્તારમાં સર્વેની કામગીરી પૂરી કરાઈ છે અને એસડીઆરફના દ્વારા ધોરણો પ્રમાણે સહાય ચૂકવા માટે દરખાસ્ત કરખાસ્ત કરશે એક દરેક કેટલીક સહાય ચૂકવશે તે વિષય માટે ભાગ્ય રાજ્ય સરકાર આગામી વિધાનસભામાં ચોમાસું સત્રમાં જાહેર કરશે વધુ આગળ વાત કરી કે વિદ્યાર્થી માટે મોટા સમાચાર જાણો નવી શિક્ષક નીતિ હેઠળ કેન્દ્ર સરકારે નવો નિર્ણય લીધો છે કેન્દ્ર શિક્ષક વિભાગ તરફથી જાહેરાત કરવામાં આવી છે હવેથી બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વખત લેવામાં આવશે તે સાથે સાથે શિક્ષણ વિભાગે પણ એમ જણાવ્યું છે કે નવી બોર્ડની પરીક્ષા પદ્ધતિને લીધે વિદ્યાર્થીઓને બેસ્ટ સ્કોર મેળવી શકશે વધુ આગળ વાત કરીએ કે આયુષ્યમાન કાર્ડની માહિતી આયુષ્માન કાર્ડ હોવા છતાં હોસ્પિટલ મફત સારવાર માટે આનાકાની કરે તો કહી ફરિયાદ કરી શકો છો હોસ્પિટલમાં મફત સારવાર આપવાની ના પાડે રહ્યા હોય તો તમે પણ ટોલ નંબર ફીની પોર્ટલ દ્વારા તમારી ફરિયાદ નોંધાવી શકો છો ચૌદ ચૌદ હજાર પાંચસો પંચાવન આયુષ્યમાન ભારત યોજનાનો રાષ્ટ્રીય સ્તરોનો ટોલ ફ્રી નંબર છે જેના પર દેશના કોઈપણ ખૂણામાં રહેતા નાગરિકો ફરિયાદ કરી શકે છે આગળ વધુ વાત કરીએ કે બેંકના મોટા સમાચાર જાણો આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલી રજાઓની યાદી અનુસાર દેશના વિવિધ રાજ્યોમાં બેંકો મહિનાના બીજા અને ચોથા શનિવાર અને રવિવારના સહિત ચૌદથી વધારે દિવસ બંધ રહેશે એટલે રજા યાદી જાણીને બેંકે ધક્કો આવશે આગળ માહિતી વાત કરીએ કે બેંક ઓફ બરોડાએ કેવાય સી અપડેટની સિસ્ટમમાં એક નવી પગલું ભર્યું છે હવે ગ્રાહકો બીઓ બીની શાખાની મુલાકાત લીધા વિના જે કેવાયસી અપડેટ કરી શકશે સરકારી માલિકની બેંક ઓફ બરોડાએ વિડીયોને રી કેવાયસી લોન્ચ કર્યું છે વધુ આગળ વાત કરી કે ખેડૂતો આવી ખુશખબર સૌરાષ્ટ્રના ચાર જિલ્લામાં પાકને નુકસાનની સર્વે પૂર્ણ થઈ ગઈ છે રાજકોટ જૂનાગઢ ગીર સોમનાથ રામનગર નુકસાનની સર્વે પૂર્ણ થઈ ગઈ છે પોરબંદર જિલ્લામાં નુકશાનની સર્વે પૂર્ણ થયા બાદ સરકારને અંતિમ નિર્ણય લેશે ખરીફમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાનની વળતર બાબતે વિચારણા ચાલી રહી છે વધુ આગળ મહત્ત્વની વાત કરી કે નવી જાહેરાત ખેડૂતોની ખબર વરસાદ ખેંચાવા મુદ્દે પ્રધાનમંત્રી ઋષિકેશ પટેલે આપ્યું નિવેદન કહ્યું કે પાણીની કોઈ સમસ્યા નહીં સિંચાઈ માટે પાણી છોડવામાં આવશે વધુ આગળ મહત્વની વાત કરી કે મહિલાઓને દર મહિને ત્રણ હજાર મળશે કોંગ્રેસે જમ્મુ કાશ્મીર વિધાનસભામાં ચૂંટણી માટે પોતાની ચૂંટણી ઠંડીરો જાહેર કર્યો છે કોંગ્રેસની ગેરંટી હેઠળ દરેક પરિવારની મહિલા વડા વડાને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે એક લાખ ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે પરિવારના દરેક સભ્યને અગિયાર કિલો ચોખા આપવામાં આવશે પચીસ લાખનો સ્વાસ્થ્ય વીમો આપવામાં આવશે સ્વસહાય જૂથોનો સામેલ મહિલાઓને પોંઠ લાખ રૂપિયાની વ્યાજમુક્ત લોન પણ આપવામાં આવશે વધુ આગળ મહત્ત્વની વાત કરી કે વાહન ચાલકો ધ્યાન આપે મોટર ક્વિટર રૂલ્સ ઓગણીસો નેવ્યાસી સ્પષ્ટપણે જણાવ્યું છે કે કોઈપણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા નંબર પ્લેટ પણ કોઈ પણ પ્રકારનું સ્ટીકર અથવા લેબલ ચોંટાડી શકે નહીં તેના ગુના દાયરામાં આવે તે છે વાહનોના કાચને બોડી પર કોઈપણ પ્રકારનું સ્ટીકર લગાવવા પર એક હજાર રૂપિયાનું ચલણ છે તો નોંધણી અથવા નંબર પ્લેટ પર સ્ટીકર લગાવવા માટે બુપિયાની ચલણની જોગવાઈ છે વાહનો પર જાતિ ધર્મ અને રેન્ક દર્શાવતી સ્ટીકર લેબલ માટે વિવિધ રાજ્યોને સમાં માર્ગદર્શિકા પણ જાહેર કરે છે આગળ મહત્વની વાત કરીએ કે ટૂંક જ સમયમાં મળશે પૈસા રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના મનરેગા હેઠળ કર્મચારીઓની ચૂકવણીના મોડ તરીકે આધાર આધારિત ચુકવણી સિસ્ટમ અમલીકરણની અંતિમ તારીખ એકત્રીસ ઓગસ્ટથી આગળ વધારવામાં આવશે નહીં આ હેઠળ નોંધાયેલા લોકોને વેતનનું વિતરણ કરવા માટે આધાર આધારિત ચૂકવણી સિસ્ટમનો ઉપયોગ ફરજિયાત કર્યો છે વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે પોસ્ટ ઓફિસ ખાતાના નિયમો અગાઉ પોસ્ટ ઓફિસના તેના ગ્રાહકોને સંયુક્ત ખાતામાં માત્ર બે લોકો સાથે ખાતું ખોલાવવાની મંજૂરી આપતી હતી જે હવે વધારીને ત્રણ કરી દેવામાં આવી છે આવી સ્થિતિમાં હવે પોસ્ટ ઓફિસમાં એક સાથે ત્રણ લોકો સેવિંગ એકાઉન્ટ પણ ખોલી શકશે છેલ્લે મહત્ત્વની વાત કરી કે પશુપાલકો માટે આવી ખુશખબર રાજ્યના પશુપાલકે પશુઓ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત કરી છે જેમાં અનુસૂચિત જનજાતિ અનુસૂચિત જાતિ અને અન્ય પશુપાલકોને એકથી વીસ દૂધો પશુઓ ખરીદવા તથા એકમ સ્થાપક ધી બેંક ધિરાણ પર બાર ટકા વ્યાજ સહાય મળશે ઉપરાંત પચાસ દૂધાળા પશુઓ માટે કાંકરેજ ઘે ખરીદવા માટે સાત પોઈન્ટ પોંચ ટકા વ્યાજ સહાય તથા ડેરી ફાર્મ થાવતો બાંધવા માટે પચાસ ટકા અથવા પોઠ લાખ સુધીની સહાય આપે છે